અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતના બગસરાના મુજિયાસર ગામની એક પ્રાથમિક શાળામાં બનેલી એક ચોંકાવનારી ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી નાખ્યું છે. અહીં લગભગ 40 વિદ્યાર્થીઓએ બ્લેડ વડે પોતાને ઈજા પહોંચાડી હતી, જેના કારણે શાળા પ્રશાસન, વાલીઓ અને રાજ્ય સરકારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જ્યારે વાલીઓએ આ ઘટના અંગે શાળા પાસેથી જવાબ માગ્યો ત્યારે સંતોષકારક જવાબ ન મળતા ગ્રામ પરિષદે પોલીસમાં અરજી દાખલ કરી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ ઘટના ધોરણ 5, 6 અને 7ના વિદ્યાર્થીઓ વચ્ચે બની હતી. જોકે હજુ સુધી એ સ્પષ્ટ નથી કે બાળકોએ સ્વેચ્છાએ પોતાને ઈજા પહોંચાડી હતી કે કોઈ બાહ્ય દબાણ હેઠળ આવું કર્યું હતું. આ સમગ્ર મામલાની સત્યતા જાણવા માટે શાળામાં લગાવેલા સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. જ્યારે બાળકોને તેમના માતા પિતાએ આ વિશે પૂછ્યું ત્યારે તેઓએ કહ્યું કે શિક્ષકોએ તેમને કંઈ પણ કહેવાની મનાઈ ફરમાવી હતી. બાળકોના મૌનથી આ બાબત વધુ શંકાસ્પદ બની ગઈ છે. જ્યારે વાલીઓએ શાળા તરફ યોગ્ય જવાબ ન મળ્યો ત્યારે તેઓ શાળામાં ગયા અને જવાબ પૂછ્યો, પછી પણ તેમને કોઈ નક્કર માહિતી મળી નહીં. આ પછી માતા પિતાએ ગ્રામ પંચાયતની મદદથી પોલીસમાં ફરિયાદ નોંધાવી અને સમગ્ર મામલાની વિગતવાર તપાસની માગ કરી. તેમનું કહેવું છે કે જો બાળકોએ આ જાતે કર્યું હોય તો તેની પાછળનું કારણ જાણવાની જરૂર છે અને જો કોઈએ તેમને આ કરવા માટે મજબૂર કર્યા હોય તો દોષિતો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. બસ આજ માટે એટલું જ. અને મારી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.